ચારસો, ચારસો રૂપિયા ઉમેશ પોપટ. પ્રકાશભાઈ જોજો, પ્રકાશભાઈ ભાઈ ભાઈ આવ્યા. ચારસો, ચારસો, ખાલી ચારસો રૂપિયા ભાઈ. હાલ ભાઈ, ઝડપથી કર. ચારસો, ચારસો તારા છે. ચારસો કોના છે ભાઈ? ચારસો કોના છે ભાઈ? એ હા, ચારસો, ચારસો કે ત્રણસો, ત્રણસો. હવે આ ભાવે જોવે. ત્રણસો, ત્રણસો સંજય રાજા. અરે પાંચસો, અરે પાંચસો, સાડા પાંચસો, પાંચસો પચાસ, પાંચસો પચાસ, પાંચસો ને પચાસ, પાંચસો પચાસ ભાઈ, ઝડપ કરજો. પાંચસો પચાસ, પાંચસો પચાસ, પાંચસો પચાસ જીતુભાઈ. છસો, પોણા સાતસો, પોણા સાતસો, પોણા સાતસો, સાતસો, સેવન ડબલ જીરો, સાતસો, સવા સાતસો, સાતસો પચીસ, સાતસો ને પચીસ ભાઈ. કોરો માલ છે ભાઈ. સાતસો પચાસ.